જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે બનાવવાની છે ટમેટાની રોપ. ટમેટાનો રોપ બનાવવાનો છે. શું એની હોય સિસ્ટમ ટમેટી માટેની ઉનાળું? જો કે આપણે વાવવાનું નથી, પડામાં વાવવા પડવાનું નથી, આપણે ઘરે વાવવા પૂરત માટેનો રોપ બનાવવાનો છે ઉનાળુ તલ ભાઈ ટમેટીનો. શું એની પ્રોસેસ હોય, કેવી રીતે વાવવાનું અને શું શું ભેગું ઉમેરવાનું, વિડીયોની અંદર તમને બધું બનાવવાનું બતાવવાનો સૌ. તો કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર. અને આપણા વિડીયોની અંદર નવા આવ્યા હોય ને ચેનલને જરીક સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરી મારા વિડીયોની નોટિફિકેશન તમને મળતું રહે. અને મસ્ત મજાની કોમેન્ટ કરતા રહેજો અને લાઇક કરવાનું ન ભૂલતા. લાઇકો બહુ ઓછી આવે આપણે. તો ફટાફટ હવે બધું આપણે તૈયાર કરી લીધું છે. પહેલાં તમને બતાવી દઉં કે શું શું જોઈ અને કેવી રીતની એની સિસ્ટમ હોય વાવવાની, રોપ કરવાની. ટમેટી એવું છે કે એને રોપ ફેરવવો પડે. ટૂંકમાં અડધો પોણા ફૂટનો રોપ થઈ જાય ને પિસ્તાલીસ દિવસનો, એટલે એને ફેરવવાનો હોય. તો આપણે બધી વસ્તુ એ કમ્પ્લીટ કરી લીધી છે. ટમેટીનું બિયારણ છે આપણે સરદારનું હાઇબ્રિડ. આમ દેશી ટમેટા છે. આપણે જમવા ઘરે ઘર માટે વાવવા હોય ને તો ખરેખર દેશી ટમેટી જ હોય, ઓલું ઓલું વવાય નહીં. તો અને બજારમાંથી તમને બિયારણથી સહેલાઈથી મળી રહેશે. બાકી દસ ને વીસ રૂપિયાની પડીકી આવે છે, એ ના વવાય, એમાં ટમેટા આવશે જ નહીં. અને આવે ને તો નાના નાના આવશે, આંબીલા જેવડા, બરોબર. એમાં નીકળું પાણી જ હોય અને નીકળું બી ને પાણી જ હોય, એમાં દર થતો નથી. તો આ ટમેટીનું જે આ પડીકી છે ને એવડી, આ એવડી પડીકી મારે બસો રૂપિયાની આવી છે, સરદાર કંપનીનું છે. અને આ છે એનું ફીફું. આવી રીતનું ફીફું પણ તમને બજારમાંથી મળી રહેશે. અને આની અંદર શું શું આપણે નાખવાનું છે? આ દેશી ખાતર છે, છાણિયું ખાતર, પછી છે કાળી માટી, પછી છે રેતી, અને પછી છે એરડીનો એરડીની ભૂસી. આ ચાર વસ્તુ મિક્સ કરીને આની અંદર નાખવાની છે. આનું મેઇન રીઝન શું છે કે આ પોલું રાખે. આ છે ને હેલ્ધી છોડવાનો ઉગાવવામાં મદદરૂપ કરે છે, હેલ્ધી છોડવો રહીએ, તાકાતવાળો નીકળે છોડ. અને આ છે ને પોલું પોલાણ રાખે, ઉગવામાં એને સહેલું રહે. આ અને કાળી માટી પણ જેને તમામ પ્રકારના જે બેક્ટેરિયાને જોતા હોય ને બધું આમાં આ કાળી માટીમાંથી મળી રહે, આમાંથી મળી રહે. અને એરડીનો ખોળ છે એ એને ઉગવામાં તાકાત આપે છે. આ ચારેય વસ્તુ મિક્સ કરી અને આપણે આમાં વાવેતર કરવાના છે. તો ફટાફટ વાવેતર કરવાનું ચાલુ કરી દઈએ ટમેટીનો રોપ. તો સૌથી પહેલાં આપણે આમાં ઉમેરશું કાળી માટી થોડીક, આ રીતને આછી આછી નાખી દેવાશું. એમાં ધ્યાન રાખવાનું, ગાંગડી કે પાણો પથ્થર કે નાનો એવો કંઈ આવવો જોઈએ નહીં. જો આવું ઢેફું આવ્યું એ નહીં આવવા દેવાનું.
આ રીતે પથ્થર કેવું હોય ને કાઢી લેવાનું. હવે આપણે આમાં નાખશું દેશી ખાતર. આ રીતે દેશી ખાતર નાખી દેવાનું. પછી આપણે નાખશું આછી આછી રેતી. રેતી શું છે, પોલ પોલું રાખે, ઉગાવા આસાન રહે એને ઉગવા માટે. આ રેતી નાખી દીધી. હવે આ એડીને ફોતરી નાખી દઈશું. એ હાવ આછી આછી રાખવાની. હવે આપણે બિયારણ છાંટવાનું રહેશે. આ છે આપણું ટમેટીનું બિયારણ, દેશી ટમેટી. આને આપણે આમાં છાંટી દઈએ. છાંટામાં જોજો ધ્યાન, ત્રણથી વધારે પડવું ન જોઈએ અને બધાય ખાનામાં એનું બિયારણ પડવું જોઈએ. ભલે થોડુંક ઘાટું થાય એ તો હાલશે. ખાને ખાનામાં હોય ને, આમાં અમુક ખાનામાં ના પણ ઉગે, એવું નથી બધું ઉગી જાય. અને આપણે ઘરે ખાવા માપ પૂરતા માટે આમાંથી ટૂંકમાં છે ને એંસી છોડવા થઈ જાય. એંસીમાંથી વીસ ઉજરી જાય ને તો એ કાફી. નાખશું પાછું છાણિયું ખાતર. પછી આ રીતે આમ હાથથી હથેળી ફેરવી નાખવાની, એટલે એકદમ આપણે જે પડામાં હમર માર્યું હોય લાહું થઈ જાય ને એ રીતનું લાહું થઈ જાય. હાલો, આપણે આ રોપનો ફીફો થઈ ગયો કમ્પ્લીટ તૈયાર. હવે આપણે આને પાણી આપવાનું. પાણી કેવી રીતનું આપવાનું હમણાં તમને બતાવી દઉં. એક ધારું આપણે જે ગ્લાસથી કે ડબલેથી રેડી એ રીતે નહીં રેડવાનું, હમણાં તમને બતાવી દઉં.
તો આપણો રોપ તૈયાર થઈ ગયો છે, કમ્પ્લીટ વાવી દીધું છે, આખી પ્રોસેસ પૂરી કરી લીધી છે. હવે વારો આવ્યો છે એને પાણી પાવાનું. પાણી પાવામાં બોરનું પાણી નહીં પાવાનું, કારણ કે બોરનું પાણી છે ને ગરમ પણ હોય છે અને થોડુંક નબળું મોરું અથવા ખારું હોય છે. એના માટે આપણે છે ને મીઠું પાણી, આપણે જ્યાં પાણીનો ટાંકો છે ને કેનાલના પાણી, ઠંડુ પાણી અને મીઠું પાણીનો ભરેલો છે, તો આમાંથી આપણે મીઠું પાણી એને પાવાનું છે. હવે પાણી આને કે રીતે છાંટવાનું, તો કે ડબલું હાથમાં રહીને આમાં હાથ આડું રાખીને આવી રીતે છાંટવાનું. મારે જો કે અત્યારે કોઈ મોબાઈલ પકડવાવાળું નથી, બે કામ ભેગું નથી થતું, એટલે હું હમણાં મોબાઈલ સાઈડમાં મૂકીને પછી છાંટાય. ડબલું પાણીનું ભરી લીધું મીઠા પાણીનું, અને હાથમાં રાખીને આમ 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 છટકોર મારવાનું. નકર એક જગ્યાએ તમે નાખો ને તો એ ધોવાઈ જાય, બહાર નીકળી જાય છે. મસ્ત મજાનું પાણી પાઈ દીધું છે. અને પછી બીજી એક ખાસ વાત કે આને છે ને એવી જગ્યાએ રાખવાનું જ્યાં તડકો અને છાંયો બે આવવું જોઈએ. નેકરો તડકો આવે તો પણ નહીં હાલે અને નેકરો છાંયો આવે તો પણ નહીં હાલે. તડકો અને છાંયો બે આવવો જોઈએ, કારણ કે નેકરો છાંયો આવે તો ઉગ ઉગાવવામાં કેવરાવે અને નેકરો તડકો આવે તો પછી છોડ એને પણ ઉગવામાં કેવરાવે છે. અને પછી આ રાખ્યું ને પછી આને હલાવવાનું નહીં, કારણ કે આ હે ને ટૂંકમાં ફીફો હોય ને આમ હલાવીને તો જ આ રીતનું આપણે ઢેફલા જેવું પડી જાય, ત્યાંથી મોકરું થઈ જાય, મૂરિયા મૂકી દઈએ, ઉગી ગયું હોય ને, બરોબર. એટલે હવે આને ઉગી જાય ને જ્યાં સુધી રોપ ફેરવવાનો થાય ને ત્યાં સુધી આને હલાવવાનું નહીં. તો આ રીતના આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે ટમેટીનું રોપ કરવાની પદ્ધતિ. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરી જણાવી દેજો. ફરી પાછા મળશું આવતીકાલે, ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ, જય મુરલીધર. અને વિડીયોમાં આવતા રહેજો. જય મુરલીધર.